નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો અત્યારે ઉનાળાના આગમન વચ્ચે ફરી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઠંડીનો ટૂંકો રાઉન્ડ આવવાની શક્યતાઓ રહેલી છે. તેમજ ખાનગી વેધર સાઇટ મુજબ આજથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે, જ્યારે હાલ નોંધાઈ રહેલા લઘુત્તમ તાપમાનમાં 6થી 7 ડિગ્રીનો અત્યારે ઘટાડો નોંધાવાની શક્યતાઓ રહેલી છે. પરિણામે અત્યારે વધુ એક રાઉન્ડ ઠંડીનો દેખાશે. તેમજ અત્યારે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં 1થી 19 ડિગ્રી વચ્ચે લઘુત્તમ તાપમાન નોંધાઈ રહ્યું છે. તો રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં વાહન વ્યવહાર વિભાગમાં 11,000થી વધુ કર્મચારીઓની ભરતી કરવામાં આવનાર છે. વાત કરીએ તો વાહન વ્યવહાર વિભાગમાં ખાસ કરીને ટેકનિકલ અભ્યાસ, આઈટીઆઈને અભ્યાસ પૂર્ણ કરી સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે આ સુવર્ણ તક છે. જેમાં હર્ષ સંઘવીએ ગઈકાલે જણાવ્યું હતું કે એસટી નિગમ નુકસાનમાંથી નફામાં આવ્યું છે, જે નફો હવે મુસાફરોને વધુ ઉપયોગી સેવામાં વાપરવામાં આવશે અને ભરતીની ગણતરી કરવામાં આવશે. તો રાજકારણ વિશે સમાચાર આવી રહ્યા છે કે અત્યારે ગુજરાતમાં 4 રાજ્યસભાના સભ્યોની ટર્મ પૂર્ણ થઈ રહી હોય ચૂંટણી પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી હતી. ત્યારે અત્યારે ભાજપની સ્પષ્ટ બહુમતી હોય, જેમાં રાજ્યસભાના 4 ઉમેદવારોને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. તેમજ ભાજપના 4 ઉમેદવારો બિનહરીફ જાહેર થતાં ઉમેદવારના ટેકેદારોમાં આનંદની લાગણી પણ છવાઈ પામી હતી. તો આગળ એક યોજના વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં વર્ષ 2016માં પીએમ મોદીએ શરૂ કરેલી સ્ટેન્ડ અપ ઇન્ડિયા યોજના ખાસ કરીને મહિલાઓ અને એનસીસી વર્ગના લોકો માટે શરૂ કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ્ય મહિલાઓને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવા અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાનો હતો. તેમાં અત્યારે લોન ઓફર ફક્ત ગ્રીન ફિલ્ડ પ્રોજેક્ટ્સ માટે છે, એટલે કે જેઓ પ્રથમ વખત બિઝનેસ શરૂ કરે છે તેમના માટે જ છે. તેથી જો તમારે પોતાનું કામ શરૂ કરવા માગો છો તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો અને લોન લઈ શકો છો. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રાજ્યમાં વિવિધ જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેને લઈને અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓનલાઈન અરજીઓ પણ મંગાવવામાં આવી હતી. તેમજ પ્રથમ વખત અત્યારે એમસીક્યુ સીબીઆરટી મુજબ ટેસ્ટ લેવાશે, જેમાં સર્વેયરની પરીક્ષા 10 માર્ચે સવારે 9થી 12 કલાકે યોજાશે, જ્યારે વર્ક આસિસ્ટન્ટની પરીક્ષા બપોરે 2થી 5 કલાકે યોજાશે. તેમજ મશીન ઓવરસિયરની પરીક્ષા સવારે 9થી 12 કલાકે યોજાશે.
તો અત્યારે રાજકોટમાં સિંગતેલના ભાવમાં વધારો થયો છે, જેમાં સિંગતેલમાં 2 દિવસમાં ડબ્બે રૂપિયા 50નો વધારો થયો. ત્યારે અત્યારે સિંગતેલના હાલ ડબ્બાનો ભાવ રૂપિયા 2600 છે. તેમાં મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં તેલના ભાવ અત્યારે વધી ગયા છે. સામાન્ય રીતે આ ભાવ તહેવારના દિવસોમાં વધતા જોવા મળતા હોય છે, પરંતુ અત્યારે વગર તહેવારે પણ મસમોટા ભાવ વધારાના કારણે અત્યારે ગૃહિણીનું બજેટ ખોરવાઈ રહ્યું છે. તો આપણા ગુજરાત રાજ્યમાં આગ લાગવાની ગઈકાલની 4 ઘટના સામે આવી છે. જ્યારે અત્રે જણાવીએ કે ઉનાળામાં આગના બનાવ વધુ બનતા હોય છે, પરંતુ આ વખતે તો ઉનાળા પહેલાં જ આગના બનાવો વધી રહ્યા હોય તેવું ધ્યાનમાં આવ્યું. જેમાં ગઈકાલે જૂનાગઢ, પાલનપુર, હિંમતનગર અને ઉમરગામમાં આગની ઘટના બની, જેમાં પાલનપુરમાં ખાસ લાગેલી આગે ભારે માલ સામાનને નુકસાન પહોંચાડ્યું હતું. તો આગળ અરવલ્લી જિલ્લામાંથી સમાચાર આવી રહ્યા છે, જેમાં અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ 10,000થી વધુ હેક્ટર જમીનમાં રાયડા પાકનું વાવેતર કર્યું છે. જે વાવેતર બાદ પાક તૈયાર થઈ જતાં હાલ ખેડૂતો પાક લઈ મોડાસા માર્કેટ યાર્ડ ખાતે આવી રહ્યા છે. જેના પગલે મોડાસા માર્કેટ યાર્ડમાં રોજની 151 બોરી જેટલી આવક થાય છે, પરંતુ હાલ ખેડૂતોને પ્રતિ 20 કિલોના 550થી 800 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. જેથી ખેડૂતોએ પ્રતિ 20 કિલોએ 200થી 500 રૂપિયા જેટલું નુકસાન સેવાઈ રહ્યું છે. ખાસ કરીને અઠવાડિયા પહેલાં વાત કરીએ તો ભાવ છે તે 1100 રૂપિયા સુધીના હતા, જ્યારે અત્યારે નવો પાક તૈયાર થઈ જતાં ભાવ ગગડી જતાં અત્યારે ખેડૂતો કાફોડી હાલતમાં મુકાયા છે. શું આ અંગે કોઈ ભાવ વધવા જોઈએ કે નહીં એ નીચે અમે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે ભારતીય રેલવે મુસાફરો માટે મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે, જેની રાહ અત્યારે ઘણા સમય પહેલાં લોકો જોઈ રહ્યા હતા, જે ઘડી અત્યારે આવી ગઈ. જેના સવાલ પણ ઘણા થઈ રહ્યા હતા કે વંદે ભારત ટ્રેન ક્યારે લગાતાર 160 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડશે. પરંતુ ખાસ વાત એ છે કે અત્યારે સારા સમાચાર છે, જેમાં અત્યારે મીડિયા રિપોર્ટ અનુસાર અમદાવાદથી મુંબઈ વચ્ચે માર્ચ મહિનામાં વંદે ભારત ટ્રેન 160 કિલોમીટરની સ્પીડે દોડશે. જે ગતિ વધારવા માટે અત્યારે વેસ્ટર્ન રેલવે લગભગ બધા કાર્ય પણ પૂર્ણ કરી દીધા છે. ફક્ત વંદે ભારત ટ્રેન જ નહીં, પરંતુ શતાબ્દીના રૂટ ઉપર પણ 160 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવવાની તૈયારી અત્યારે થઈ રહી છે. તો આજકાલ અત્યારે સ્પાની યાર્ડમાં દેહ વિક્રયનો ધંધો ફૂલ્યો ફાલ્યો છે. આવા જ સ્પાની યાર્ડમાં ચાલતા દેહ વિક્રયના ધંધાનો સુરતમાં અત્યારે પર્દાફાશ થયો છે, જેમાં સુરતના અલથાણ વેસુ વિસ્તારમાં સ્પાના દરોડા પાડવામાં આવ્યા અને સ્પાની યાર્ડમાં ચાલી રહેલા દેહ વિક્રયના ધંધાનો અત્યારે પર્દાફાશ કરાયો હતો. જેમાં અત્યારે વેસુ વિસ્તારની હોટલ એમ્બેસીમાં દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ હતી અને આ દરોડા દરમિયાન સ્પાની યાર્ડમાં ખૂટણખાનું ચાલવામાં આવતું હોવાનું પણ સામે આવ્યું હતું.
તો અત્યારે ડુંગળીની નિકાસ શરૂ કરવામાં આવી છે, ત્યારે અત્યારે ભાવનગર માર્કેટ યાર્ડમાં 20 કિલો ડુંગળી રૂપિયા 200થી લઈને 400ના ભાવે વેચાઈ રહ્યો છે. તેમજ માર્કેટ યાર્ડમાં આજે 60થી 70 હજાર ગુણીની આવક પણ ડુંગળીમાં નોંધાઈ હતી. અને અત્યારે ભલે ડુંગળીના ભાવ વધ્યા, પરંતુ અત્યારે ખેડૂતોને તેનો અભાવ જ છે. જ્યારે અત્યારે નિકાસની છૂટ બાદ પણ ખેડૂતોને અત્યારે રડવાનો વારો જ આવ્યો છે. અને અત્યારે ખેડૂતોનો એવો પણ આરોપ છે કે ડુંગળીની નિકાસનો છૂટનો લાભ માત્ર વેપારીઓ અને સંગ્રહખોરો જ મળશે, પરંતુ ખેડૂતો છેલ્લે રડવાનો વારો જ આવશે. શું આ અંગે કોઈ નિવેદન છે? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે રાજકોટથી સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે પ્રી સ્કૂલ રજિસ્ટ્રેશન ન કરાવવા ત્રણેય મંડળોને અત્યારે અપીલ કરી, જેમાં આજથી પ્રી સ્કૂલ બાલ વાટિકાનું સરકારમાં રજિસ્ટ્રેશન થશે. જ્યારે સરકારે રજિસ્ટ્રેશનમાં વર્ગ દીઠ રૂપિયા 5000 ફી નક્કી કરતા મંડળોએ અત્યારે વિરોધ નોંધાવ્યો છે. તેમાં અત્યારે રજિસ્ટ્રેશન ભાડા કરારને લઈને મંડળોએ પણ વાંધો ઉપાડ્યો હતો. વાત કરીએ તો અખિલ ગુજરાત અને ગુજરાત રાજ્ય અને ગુજરાત સ્વનિર્ભર શાળા સંચાલકનો આ મંડળનો વિરોધ થયો છે. તેમજ ઓનલાઈન ચકાસણી બાદ પ્રમાણપત્ર આપવામાં આવશે. તેમાં 7 જેટલા મુદ્દાઓની ચકાસણી પણ આગામી સમયમાં કરવામાં આવશે. તો અત્યારે દિલ્હીમાં આંદોલન ચાલી રહ્યું છે, જેમાં વાત કરીએ તો કેન્દ્ર સરકાર અને ખેડૂતો વચ્ચેની ચોથા રાઉન્ડની મંત્રણા પણ ભાંગી પડી, જેમાં દાળ, કપાસ સહિતના કેટલાક પાકો ઉપર ટેકાના ભાવના કેન્દ્રના પ્રસ્તાવને ખેડૂતોએ અત્યારે ફગાવી દીધા, જેમાં એમએસપી ગેરંટી કશું પણ ઓછું થતું નથી તેવું ખેડૂતોનું અત્યારે રટન કર્યું છે. જ્યારે ખેડૂતોને અત્યારે મીડિયા રિપોર્ટ્સના આધારે માહિતી ખબર પડી છે કે કેન્દ્ર સરકાર ખેડૂતોને A2 plus FL plus 50% ઉપર આધાર એમએસપી ઉપર કાયદો લાવવાની યોજના બનાવી રહી છે. આનાથી અત્યારે ખેડૂતો ખૂબ જ આંદોલન અને ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. તો બીજા સમાચારની વાત કરીએ તો પિઝા બાદ હવે ચટણીમાં જીવાત નીકળવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વાત કરીએ તો અમદાવાદના અમરાવાડી ખાતે રહેલા અલ્કેશ પરમારે નાસ્તા માટે લાવેલ ચટણીમાંથી જીવાત નીકળી હતી. તેમજ મણિનગર જવાહર ચોક ચાર રસ્તા પાસે આવેલ અમદાવાદના પ્રખ્યાત દાસ ખમણવાળાને ત્યાંથી લાવેલ નાસ્તાની લીલી ચટણીમાંથી જીવાત નીકળી હતી. જે બાબતે અત્યારે અલ્કેશ પરમાર ઘરે નાસ્તા માટે લાવેલ ખમણની ચટણીમાંથી જીવાત નીકળતા અત્યારે તેની સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તો અરવલ્લી જિલ્લામાં અત્યારે ચાલુ રવિ સિઝનમાં ખેડૂતોએ સૌથી વધુ 60,000 હેક્ટર જમીનમાં ઘઉંના પાકનું વાવેતર કર્યું છે. જે વાવેતર બાદ અત્યારે પાક તૈયાર થતાં હાલ ખેડૂતો ઘઉં વેચવા મોડાસા માર્કેટયાર્ડમાં આવતા માર્કેટયાર્ડમાં રોજની 440 બોરી આવક ચાલુ થઈ છે. ત્યારે અત્યારે શરૂઆતમાં ખેડૂતોને ઘઉંનો હાલ 400થી 555 સુધી મળી રહ્યો છે, પરંતુ આ ભાવથી પણ અત્યારે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. શું આના વિશે નિવારણ આવવું જોઈએ તે તમે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો.
તો લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલાં પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના ચારેય ખૂણા ખૂંદી વળશે. ખાસ કરીને જ્યાં વિધાનસભા ચૂંટણી દરમિયાન થોડું નબળું પ્રદર્શન રહ્યું છે તેવા સૌરાષ્ટ્ર પર તેઓ અત્યારે ફોકસ કરશે તેમ લાગી રહ્યું છે. આના કારણે તેઓ 22મી ફેબ્રુઆરીમાં 3થી 4 દિવસ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે અને તેઓ નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે 1 લાખથી વધુ દૂધ ઉત્પાદક પશુપાલકો ખેડૂતોના સંમેલનને સંબોધન કરશે અને અવનવા 2-3 દિવસ માટે કાર્યક્રમ કરશે અને અવનવા ખાતમુહૂર્ત પણ કરશે આવનારા 2 દિવસમાં. તો આપણા ગુજરાતમાં અવારનવાર પેપર લીક થવાની ઘટના સામે આવતી હોય છે, જેમાં અત્યારે ભાવનગરમાંથી પેપર લીક થવાની ઘટના સામે આવી, જેમાં ભાવનગરના ગઈકાલે એનસીસી સર્ટિફિકેટની પરીક્ષા યોજાવાની હતી, જેમાં પેપર ચાલુ થયાના 1 કલાક પહેલાં પેપર લીક થવાની ઘટના સામે આવી, જેના કારણે પરીક્ષા રદ કરવામાં આવી છે. પ્રાપ્ત અહેવાલ અનુસાર આ પરીક્ષામાં ભાવનગર અને અમરેલીના 448 જેટલા ક્રેડિટ પરીક્ષા આપવાના હતા, પરંતુ આ પેપર લીક થવાની ઘટનાને કારણે હવે તેમને હાથે ફક્ત નિરાશા જ લાગી છે. શું તમારા અંગે કોઈ નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો.